નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. પીપલોદ ગામે બળદગાડામાં બાઇક અથડાવી દેતા એકનું મોત તો બેને ઈજાઓ પહોંચી. નિઝર તાલુકાના પીપલોદ ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર એક બળદગાડામાં બાઇક અથડાવી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક ચેતન પટેલનું મોત નીપજ્યું છે, જ્યારે બાઇકના પાછળ બેસેલા અને બળદગાડાના ચાલકને ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે પોલીસે બાઇકના ચાલક સામે ગુનો દાખલ કર્યો છે, જે બાબતની વિગત સોમવારના છ કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેરના માલીવાડમાં રહેતા ઈસમ પર વાનરે હુમલો કરતા ગંભીર ઇજાઓ પહોંચી. તાપી જિલ્લાના વ્યારા શહેરના માલીવાડ વિસ્તારમાં રહેતા પાસઠ વર્ષીય અરુણ ખેડવણ પર અચાનક એક વાનરે હુમલો કર્યો હતો, જેમાં અરુણભાઈને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈ સ્થાનિકોમાં ભય ફેલાઈ જવા પામ્યો હતો, જેની માહિતી બે કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારાના ટાઉન હોલમાં જિલ્લા ચૂંટણી અધિકારીની હાજરીમાં ઝોનલ ઓફિસરોની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના ટાઉન હોલમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરની હાજરીમાં વ્યારા વિધાનસભા અને નિઝર વિધાનસભાના કુલ એકસો એક ઝોનલ ઓફિસરોની તાલીમ યોજાઈ હતી, જેમાં ઈવીએમ અને વીવીપેટ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેની માહિતી ચાર કલાકે આપવામાં આવી હતી. તાપી જિલ્લા એકસો આઠના જિલ્લા અધિકારીની હાજરીમાં બસ ડેપો સહિત જાહેર સ્થળો પર પાંચસો જેટલા લોકોના સ્વાસ્થ્યની તપાસણી કરાઈ. તાપી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં આવેલ જાહેર સ્થળો ખાતે જઈ એકસો આઠની ટીમ દ્વારા નાગરિકોને સ્વાસ્થ્યની તપાસણી હાથ ધરી હતી, જેમાં તાપી જિલ્લાના એકસો આઠના જિલ્લા અધિકારી સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો, જે તપાસણીમાં અંદાજિત અલગ અલગ વિસ્તારના પાંચસો લોકોની સ્વાસ્થ્યની તપાસણી કરવામાં આવી હોવાની માહિતી બે કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે નગરના ચાલીસ જેટલા લોકો ભાજપમાં જોડાયા. તાપી જિલ્લાના વ્યારા શહેરના બજાર વિસ્તાર સહિતના અલગ અલગ વિસ્તારોમાં રહેતા અને કોઈ પાર્ટી સાથે નહીં જોડાયેલા ચાલીસ જેટલા લોકો ભાજપમાં જોડાયા હતા, જેમાં જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ સંગઠનના પ્રભારી સહિતના આગેવાનોની હાજરીમાં ભાજપનો ખેસ ધારણ કર્યો હતો, જે માહિતી એક કલાકની આસપાસ મળી હતી. સોનગઢ નગરપાલિકાના ચીફ ઓફિસરને હાજરીમાં બજાર વિસ્તારમાં ડોર ટુ ડોર મતદાન અંગે જાગૃતિનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના અધિકારીઓની હાજરીમાં આગામી દિવસોમાં યોજાનાર લોકસભાની ચૂંટણીને લઈ લોકોમાં મતદાન અંગે જાગૃતતા આવે એ માટે ડોર ટુ ડોર મતદાન જાગૃતિ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેની માહિતી એક કલાકે આપવામાં આવી હતી.
વ્યારાના કણજા ફાટક નજીકથી ડાંગ જિલ્લામાં દારૂના ગુનાના વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી તાપી એલસીબી. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે વ્યારા શહેરની કણજા ફાટક નજીકથી ડાંગ જિલ્લાના સુબીર પોલીસ મથકમાં દારૂના ગુનામાં વોન્ટેડ આરોપી સુલેમાન ગામિતને ઝડપી લીધો છે, જેને એલસીબી ઓફિસ ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જે માહિતી બે કલાકની આસપાસ મળી હતી. વ્યારા નગરપાલિકા દ્વારા ઉનાળાની સિઝનને ધ્યાને લઈ લાખોના ખર્ચે નગરની ચાર પાણીની પરબનું રિનોવેટ કરવામાં આવશે. તાપી જિલ્લાના વ્યારા નગરના અલગ અલગ વિસ્તારોમાં આવેલ પાણીની પરબનું ઉનાળાની સિઝનને ધ્યાને રાખી નગરપાલિકા દ્વારા રિનોવેટની કામગીરી કરવામાં આવનાર છે, જેમાં અંદાજિત પચીસ લાખ છપ્પન હજારનો ખર્ચે પાણીની પરબનું રિનોવેટ કરવામાં આવનાર હોવાની માહિતી પાલિકાના અધિકારી દ્વારા બે કલાકની આસપાસ અપાઈ હતી. તાપી એલસીબી પોલીસે વ્યારા બસ ડેપો પરથી બારડોલી પોલીસ મથકમાં રાયોટિંગના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે સુરત જિલ્લાના બારડોલી પોલીસ મથકમાં રાયોટિંગના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી વોન્ટેડ આરોપી રમેશ સુરેશ કાઠુડીને બસ ડેપો વ્યારાથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેની માહિતી પાંચ કલાકની આસપાસ આપવામાં આવી હતી. વ્યારા નગરપાલિકાના વોર્ડ નંબર બેના કોર્પોરેટર દ્વારા વન વિભાગને લેખિતમાં અરજી કરી. તાપી જિલ્લાના વ્યારા શહેરના વોર્ડ નંબર બેના કોર્પોરેટર સંજય સોની દ્વારા વ્યારા વન વિભાગના આરએફઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, જેમાં કપિરાજના આતંકને લઈ કપિરાજને વહેલી તકે પાંજરે પૂરવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે, જેની માહિતી પાંચ કલાકની આસપાસ આપવામાં આવી હતી. સોંગલ લક્કડકોટ ચેકપોસ્ટ નજીકથી પોલીસે કારમાંથી વિદેશી દારૂની બોટલ ઝડપી બે લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. સોંગર પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે લક્કડકોટ માર્ગ પર આવેલ ચેકપોસ્ટ નજીકથી એક કારને ઊભી રાખી તેમાં તપાસ હાથ ધરી હતી, જેમાંથી વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે બે આરોપી જેવું પટેલ અને સ્વપ્નિલ ભગત સામે ગુનો દાખલ કરી પોલીસે બે લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી સોમવારના સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. વડદે ખુર્દ ગામે ઝાડ નીચે પાના રમવા બેસેલા છ જુગારીને પોલીસે રંગે હાથે ઝડપી લીધા. ઉચ્છલ તાલુકાના વડદે ખુર્દ ગામે આવેલ એક ઝાડના નીચે બેસીને ગોળ કુંડાળું વળી ગેરકાયદેસર રીતે ગંજી પાનાનો જુગાર રમતા છ જુગારીને પોલીસે રેડ પાડી ઝડપી લીધા છે, જેમાં લાદરેશ ગામિત, લાલેશ ગામિત, કિશન ગામિત, રવિદાસ ગામિત, મહેન્દ્ર ગામિત અને આકાશ ગામિતને ઝડપી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેની માહિતી સોમવારના ચાર વાગે પ્રાપ્ત થઈ હતી.
જિલ્લાની શાળા કોલેજના બસો મીટરની ત્રિજ્યામાં ત્રાહિત વ્યક્તિઓને પ્રવેશબંધી અંગે કલેક્ટરે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં જિલ્લામાં આવેલ શાળા કોલેજના કેમ્પસની બસો મીટરની ત્રિજ્યામાં કોઈપણ ત્રાહિત વ્યક્તિઓને અલગ અલગ મુદ્દે પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે અને જાહેરનામું બહાર પાડી તેનો ચુસ્તપણે પાલન કરવા અનુરોધ કરાયો છે. જે બાબતની વિગત પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.